Bagdana બબાલને લઈને જે બગદાણાના સેવક નવનીતભાઈ ઉપર હુમલો થયો હતો અને એ જ સમગ્ર ઘટનાને લઈને આજે કોળી સમાજના જે આગેવાનો છે એ 200 ગાડીઓના કાફલાની સાથે તેમને મળવા પહોંચ્યા હતા અને એ સમયે નવનીતભાઈની સાથે તેમની શું વાતચીત થઈ છે, હોસ્પિટલની બહાર શું કહેવામાં આવ્યું છે તેના વિશે આજે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. બગદાણાના સેવક નવનીતભાઈ ઉપર હુમલો થયો હતો અને અત્યારે હાલ કોળી સમાજના આગેવાનો, તેની સાથે ઋષિ ભારતી બાપુ છે, એ દરેક લોકો નવનીતભાઈને મળવા માટે હોસ્પિટલ પહોંચ્યા છે. તેમના ખબર અંતર પૂછ્યા છે. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
ઘડીક અવાજ નથી કરવાનો.
જે રીતે અહીંયા ક્યાંક ને ક્યાંક સવારથી જ આપણે જોતા આવે છે કે કોળી આગેવાનો દ્વારા સીધા જ પ્રહાર છે તે સરકાર ઉપર કરવામાં આવ્યા છે. ઋષિ ભારતી બાપુનું પણ એક નિવેદન સામે આવ્યું હતું કે જેમાં કહેવામાં આવ્યું હતું કે જે સમયે સરકારને વોટ જોઈતા હોય છે ત્યારે કોળી સમાજને ખોટા ખોટા વાયદા આપવામાં આવે છે, પરંતુ હવે આ સમગ્ર ઘટનાની અંદર ન્યાય જોઈએ છે. ત્યારે હવે કોળી આગેવાનો છે, ઋષિ ભારતી બાપુ છે, એમને નવનીતભાઈની મુલાકાત લીધી છે અને હજી પણ ક્યાંક મોટી નવાજૂની થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.